તો ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું બધા મજામાં જઈશો. તો સવારમાં ઉઠીને પહેલાં ચા પી લઈ, તો ચા પી અને દાદા મંદિરે દીવા કરતા હોય, કેમ કે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હે. હલો, દાદા મંદિરે દીવા કરતા હોય. મસ્ત મજાના દીવા કરી લીધા હતા, તમે પછી એક દર્શન કરી લ્યો. અત્યારે હું જાઉં છું ભાઈબંધના લગ્ન છે ને, એટલે મામાના છોકરાના લગ્ન છે ને, લગ્નમાં જમવા વિના મજા આવશે રોજ. મિત્રો, મામાના છોકરાના લગ્ન પતાવી, લાડવા બાડવા ખાધા નામી, અને પછી આવ્યા છે આપણા ભાઈબંધને ઘરે, કલ્પેશભાઈને ઘરે.
Hello guys.
<laughs> તો ભાઈનું નામ છે કલ્પેશ આહિર કરીને છે વ્લોગ્સ. તો ચેનલ જરીક વિઝિટ કરતા આવજો. અને હાલો આગળ આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરે ધીરે ધીરે.
આયરી આપણી ચેનલ.
હા, ચેનલ દેખાડી દે ભાઈ.
સબસ્ક્રાઇબ કરતા
સબસ્ક્રાઇબ કરતા આવજો. અને આપણે અહીંથી જવાનું હોય મહિલાની, આ જરીક એની આણી કાઢતા જાય, અહીંથી જાય તો ફેરા ફેર, બરાબર ને?
હવ, બરોબર.
હે, આને કહી દે, આને કહી દે.
એને હું કહી દઉં?
ઇન કે ઓલો મને હેરાન કરે. કહી દે, ભલે કરે, કહી દે.
देखा आपने लापरवाही का नतीजा है।
મસ્ત મજાના ઘરે આવી ગયા છે. મામાના છોકરાના લગ્નમાંથી ટેકન ફેરો આવી ગયો. ટેકન ફેરો કરવા જાઓ. આને નથી લઈ જાય, બીજી ટોળીને લઈ જાય છે. દેખાડો આગળ. તો મિત્રો, ટ્રેક્ટર મૂકીને આપણે આવી ગયા છે ઘરે. કાલે વારો છે ટેકામાં, તો આપણે કાલે ટેકામાં જવાનું જશે, તો ટેકામાં જતા આવીએ. તો ઘરે આવી ગયા છે, તો ફટાફટ છે ને હવે દાદા મંદિરે દીવા કરતા આવીને પછી જમવામાં બનાવ્યું છે આજે ગાજર મરચાંનો સંભારો છે અને રોટલા છે અને દૂધ છે, તો ભારી મજા આવી. તો ગાયું દોવાઈ ગયું હતું ને અંદર આવી ગયું હતું. તો હાલો હવે ધીરે ધીરે દાદાના મંદિરે દીવા કરતા આવીને ધીરે ધીરે બ્લોગને કન્ટિન્યુ કરી. મિત્રો, જો તમે દાદાના મંદિરે લાઇટો કેમ થાય મસ્તીની. ઓલો વડો બલ કરો, અહીંથી જો કલર બદલા, જો જોયું? બલ કરો. જય દાદા. હાલો ફટાફટ દીવા કરી લઈ. તો મસ્ત મજાના દીવા થઈ ગયા હતા, તમે પછી એક દર્શન કરી લ્યો. જો મિત્રો, બધા કેવા બેઠા, બધા બેસી ગયા લાઈનમાં. એક, બે, ત્રણ, વાહે ચાર, એ વા પાંચ. જો આખું તપકે. હા, સીતાનું બસું બેઠું એવું લાગે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
સિંહનું બસું બધા અહીંયા છે.
The next day.
Good morning મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધું યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું એકદમ મજામાં જ હશો. તો અત્યારમાં સવારમાં આપણે વહેલા ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ગાય ધોવાઈ ગયું છે, અંદર છે હજી. હાલો ફટાફટ દાદાના મંદિરે દીવા કરતા હોય અને ત્યારબાદ થોડુંક કામ હતું તો એ કામ પતાવી લે અને જવાનું છે આજે ટેકામાં. ગામમાં ટ્રેક્ટર મૂકવા ગયો તો ત્યાંથી ફેરો ભરી અને ટેકામાં જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ટેકાનો અનુભવ કરીએ, ટેકાનો અનુભવ કેવો થાય. આપણો વારો છેલ્લે છે, મોડી ઓનલાઈન થઈ હતી છેલ્લે છેલ્લે, એટલે છેલ્લે વારો આવશે. તો વ્લોગમાં બન્યા રહેજો અને કહેજો કે વ્લોગ કેવો લાગ્યો. ચાલો પેલા ફટાફટ દાદાના મંદિરે દીવા કરી લઈ. મિત્રો, મસ્ત મજાના દીવા થઈ ગયા છે, તો તમે પછી દર્શન કરી લ્યો. અને જોઈ શકો તમે, ઝાકર આવી છે, ટૂંકમાં ઠાર આવ્યો છે, ઝાકરની ઠાર આવ્યો છે. અને જીરા હાટુ બહુ સારો, જીરાના એટલું જ જોઈએ પાણી, ઠાર પૂરતું જ પાણી જોઈએ, એટલે એ માટે એના હાટુ બહુ સારો. ચાલો ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. મિત્રો, અહીંયા સવાર સવારમાં બન્યો છે ઓરો રીંગણાનો. તો આને ખોલી દહીં વાળો કરો કે ઓલો વઘારો? હમ એ કરવું હોય. હા, અને લોટ બાંધવાનું કામ હાલે છે અને તો એવું બધું છે. ચાલો ફટાણે જમી લે ફટાફટ. મિત્રો, અત્યારે હું જાઉં છું દૂધ ભરવા. ઓહો, હા, કેનિયા બે બાજુ છે, જોઈ લ્યો. હાલો ફટાફટ દૂધ દેતા આવી ડેરીએ.
હું ન્યા આવું જ છું માણસ લગવાય.
अभी मजा आएगा ना भिड़ू।
સાહેબ, વાહેથી કેટલો નાખીએ, લો એલાર જ થાય ને.
પેટ આંગળીમાં.
નારિયેલ ઉતારવા ગયા તા. નારિયેલ ઉતારવા આવ્યો છે ભાઈ.
હલવાઈ ગઈ.
હા.
કાંઈ નહીં હારી.
આપણે જમી લીધું છે અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો, હવે આપણે જવાનું છે ફેરામાં. તો જતા આવીને અમિતભાઈ મૂકવા આવે છે. અમિતભાઈ, હાલો મૂકી જાવ મને. ઓ ભગવાન, જવા દો. હું તો હું ખાવું ને જામી બહુ ગયો. અડધિયા ભાઈ ભાઈ ઘણ કર્યા અડધિયા. ટ્રેક્ટરો ભરી લીધા હે ગઈ. આ ભરાઈ ગયો છે ફૂલ ને આગળનો ભરાઈ ગયો હે. હાલો, ગાડી લઈ ધીરે ધીરે. તમે પૂગી ગયા હે. પેલા આને ઓલાવીને પછી આપણે ઠકાણે પછી તમે. અરે નંદેશ, હે ભાઈ ભાઈ, વારો આવ્યો હું.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
તો મિત્રો, મસ્ત મજાના ટેકામાંથી અત્યારે ઘરે આવી ગયા છે અને દાદાના મંદિરે મસ્ત મજાના દીવા કરી લીધા હોય, તો તમે પછી દર્શન કરી લ્યો. અત્યારે પાછું એક જગ્યાએ ટ્રેક્ટર મૂકવા જવાનું હોય, હમણાં ટેકાના ફેરા હાલે છે ને એ કારણે. તો હેતકી આવે કોણ સંભાળે મને? તો જવાનું છે અત્યારે. તો હાલો જાય, ક્યાં જાય બ્લોગમાં બન્યા રહેજો. પાછું ભરાઈ ગયું ટ્રેક્ટર રાતના. આ કેટલા વાગ્યા ચલો કેમ કરતા? ઓહે, 12 વાગ્યા.
1 વાગવાનો.
1 વાગી. શેર શેરને બગાડી લઉં ને. દેખો, ફૂલ ભરાઈ ગયું, ઉપર નથી આવી ગુણી.